નમસ્તે મિત્રો, Help in gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારની અંદર આજે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. ગુજરાતના બે લાખ ખેડૂતોને બે હજારનો હપ્તો હવે નહીં મળે. મોબાઈલના રિચાર્જ પ્લાન અંગે યુઝરને મોટો ઝટકો. જીઓ અને એરટેલ કંપનીઓએ રિચાર્જ મોંઘા કર્યા છે. રાશનની દુકાન સંચાલકો સામે કાર્યવાહી. મહારાષ્ટ્રમાં બજેટ સત્રની જાહેરાત, ખેડૂતો અને મહિલાઓને થશે ફાયદો. આયુષ્યમાન યોજનાને લઈને મોટા સમાચાર. દિવ્યાંગોને આરટીઓ ટેક્સમાં રાહત નહીં મળે. કોલેરાથી પાંચ લોકોના મોત થતાં આરોગ્ય વિભાગ એક્શનમાં. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને હવામાન સમાચારની અંદર વાત કરીએ તો ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. રાજ્યમાં આજથી અતિભારે વરસાદની આગાહી. એક સાથે ત્રણ જેટલી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. ત્રીસ જૂન બાદ સમગ્ર રાજ્યમાં મેઘમહેર જોવા મળશે. ગુજરાતમાં ત્રીસ જૂનથી એક જુલાઈ વચ્ચે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જામનગરમાં પણ ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદ, વડોદરા, ગાંધીનગરમાં પણ ભારે વરસાદની શક્યતા છે. બે થી પાંચ જુલાઈ વચ્ચે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. પાંચથી બાર જુલાઈ વચ્ચે દેશ સહિત રાજ્યના મોટા ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. વરસાદના પગલે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પૂરની સ્થિતિ ઊભી થવાની શક્યતા પણ જોવા મળી રહેલી છે. મિત્રો, ગુજરાતના માથે વરસાદી સંકટ. ચોમાસું સક્રિય થતાં ગુજરાતમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે મુજબ રાજ્યમાં મજબૂત વરસાદી સિસ્ટમના કારણે અતિભારે વરસાદની સંભાવના છે. રાજ્યમાં આવનારા કલાકોમાં ધોધમાર વરસાદ પડી શકે છે. તો બીજી તરફ આવનારા છ દિવસ પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ આગાહી વચ્ચે સૌરાષ્ટ્રમાં આઠ અને દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાતના બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોને બે હજારનો હપ્તો નહીં મળે. ગુજરાત સરકારે પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજનામાંથી બે લાખ બાસઠ હજાર પચાસ ખેડૂતોની બાદબાકી કરી છે. જેઓ આરટી રિટર્ન ભરતા હોય છતાં લાભ લેતા હોય તેવા ખેડૂતો, જે ખેડૂત પતિ પત્ની બંને લાભ લેતા હોય, પેન્શન લેતા હોય છતાં લાભ લેતા હોય જેવા ખોટી રીતે લાભ લેતા ખેડૂતોને તેમજ મરણ થયું હોય તેવા ખેડૂતોના પણ નામ યોજનામાંથી રદ કરવામાં આવ્યા છે. રાજ્યના ખેતીવાડી વિભાગના જણાવ્યા પ્રમાણે છેલ્લા સત્તરમા હપ્તામાં રાજ્યના સુડતાલીસ લાખ ચોપન હજાર પાંચસો ઓગણત્રીસ ખાતેદાર ખેડૂતોને યોજનાનો લાભ અપાયો છે.
મળતી માહિતી મુજબ જેઓએ અગાઉ ખોટી રીતે યોજનાનો લાભ લીધો છે તેવા પાત્રતા નહીં ધરાવતા ખેડૂતો પાસેથી રિકવરી કાઢાવવા માટે જિલ્લા તંત્ર દ્વારા ગ્રામ સેવકની સલાહથી કાર્યવાહી થઈ શકે છે. pm kisan સન્માન નિધિ યોજનાના દર ચાર મહિને બે હજાર રૂપિયા લેખે વર્ષે છ હજાર રૂપિયાની સહાય તરીકે ખાતેદાર ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરાવવામાં આવે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો કપાસના મહત્તમ ભાવ રૂપિયા સાત હજાર નવસો રહ્યા. હાલ ચોમાસાની સિઝન શરૂ થઈ છે ત્યારે એપીએમસીમાં ભાવ પર ખેડૂતોની નજર હોય છે. તમને જણાવી દઈએ કે ગઈકાલે રાજકોટ એપીએમસીમાં ભાવ એટલે કે કપાસના ભાવ છે તે મહત્તમ ચાર હજાર રૂપિયાથી લઈને સાત હજાર નવસોની વચ્ચે રહ્યા છે. મગફળીના ભાવ રૂપિયા ત્રણ હજારથી લઈને છ હજાર નવસો પચીસ રૂપિયા વચ્ચે રહ્યા હતા. ચોખાના ભાવ રૂપિયા સોળસો ચાલીસથી લઈને પાંત્રીસો રૂપિયાની વચ્ચે રહ્યા હતા, જ્યારે ઘઉંના ભાવ બાવીસો પચાસ રૂપિયાથી લઈને બત્રીસો રૂપિયા વચ્ચે રહ્યા હતા. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ચોવીસ કલાકમાં જીઓના યુઝરને ફરી એક બીજો ઝટકો લાગ્યો છે. જીઓ કંપનીઓએ તેમના ટેરિફ પ્લાનમાં ફેરફાર કર્યા છે. જોકે ગઈકાલે જાહેર કરેલા ટેરિફ પ્લાનમાંથી બે પ્લાનમાં જીઓએ બદલાવ કરતા ગ્રાહકોને ફરી એકવાર ઝટકો લાગ્યો છે, જેમાં કંપનીઓએ ત્રણસો પંચાણું રૂપિયાનો પ્લાન હવે ચારસો ઓગણએંસી રૂપિયામાં ચોર્યાસી દિવસની વેલિડિટી સાથે મળશે, જ્યારે રૂપિયા પંદરસો ઓગણસાઠના પ્લાનમાં ત્રણસો છત્રીસ દિવસની વેલિડિટી સાથે જ પ્લાન હવે રૂપિયા અઢારસો ને નવ્વાણું રૂપિયામાં મળશે. આથી ગ્રાહકોને વધારાનો બોજ ઉઠાવવો પડશે. સાથોસાથ મિત્રો, એરટેલ યુઝરને પણ મોટો ઝટકો લાગ્યો છે. જીઓ બાદ હવે એરટેલ કંપનીએ પણ તેમના રિચાર્જ પ્લાનમાં ફેરફાર કર્યા છે. દેશની બીજા નંબરની ટેલિકોમ કંપની તેમના ટેરિફ પ્લાનમાં ફેરફાર કરી વપરાશકર્તા યુઝરને મોટો ઝટકો આપ્યો છે. એરટેલે તેમના ટેરિફમાં દસથી એકવીસ ટકાનો વધારો કર્યો છે. નવા પ્લાન મુજબ એકસો ઓગણએંસી રૂપિયાના પ્લાન હવે એકસો નવ્વાણું રૂપિયામાં, જ્યારે ત્રણસો નવ્વાણું રૂપિયાનો પોસ્ટપેડ પ્લાન હવે ચારસો ઓગણપચાસ રૂપિયામાં ઉપલબ્ધ રહેશે. બદલાયેલા રેટ ત્રણ જુલાઈથી અમલમાં મુકાશે. પ્લાનની માહિતી તમે તસવીરોમાં જોઈ શકો છો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રાશનની દુકાન સંચાલકો સામે કાર્યવાહી થશે. મહેસાણા જિલ્લામાં કેટલાક રેશન દુકાનોની કામગીરીમાં ખામી દેખાતા પુરવઠા વિભાગે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં સત્તર જેટલી દુકાનોને ત્રણ માસ માટે કેન્સલ કર્યા છે. હવે પછી આ દુકાનોમાં ક્ષતિ જણાશે તો કાયમ માટે કેન્સલ થશે. આ દુકાનોમાં અનાજના જથ્થાઓની ઘટ મળી રહી હોવાના કારણે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મહારાષ્ટ્રનું ચૂંટણી અનુરૂપ બજેટ.
મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયાની સહાય, પેટ્રોલ અને ડીઝલ પર ટેક્સમાં ઘટાડો થશે. મુંબઈમાં પેટ્રોલ પાસઠ પૈસા સસ્તું, સાથે ડીઝલમાં બે રૂપિયાનો ઘટાડો થશે. શુભ મંગળ વિવાહ યોજનાની રકમમાં વધારો થશે. રૂપિયા દસ હજારની જગ્યાએ પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. મુખ્યમંત્રી અન્નપૂર્ણા યોજના હેઠળ દરેક પરિવારોને દર વર્ષે ત્રણ મફત સિલિન્ડર મળશે. મહિલાઓ માટે પિંક ઈ રિક્ષા યોજનાની જાહેરાત કરવામાં આવી છે. એકવીસથી સાઠ વર્ષની મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયાની પણ સહાય આપવામાં આવશે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આયુષ્માન યોજનાને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. રાષ્ટ્રપતિએ અઢારમી લોકસભાને સંબોધિત કરતા દેશના વડીલો માટે સારા સમાચાર આપ્યા છે, જેમાં સિત્તેર વર્ષની વય વટાવી ચૂકેલા તમામ વૃદ્ધોની સારવાર મફત કરવામાં આવશે. મેનિફેસ્ટો બહાર પડતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના વૃદ્ધોને ઉલ્લેખ કર્યો હતો. આ ઉપરાંત રાષ્ટ્રપતિએ પણ માય ભારતનો ઉલ્લેખ કર્યો હતો. આ અભિયાનમાં દોઢ કરોડથી વધુ યુવાનોએ રજીસ્ટર કરાવ્યું છે. મિત્રો, દિવ્યાંગોને આરટી ટેક્સમાં મળતી રાહત હવે બંધ થશે. દિવ્યાંગોને એક વાહન વેચી દીધા પછી બીજા નવા વાહન પર આરટીઓ ટેક્સ અપાતી રાહત બંધ કરી દેવામાં આવી છે. સરકારી જાહેરાત વગર આરટીઓએ અધિકારીઓને જૂની સિસ્ટમ પ્રમાણે વાહનની ખરીદી પર ટેક્સમાં રાહત બંધ કરી દીધી છે. અત્યાર સુધી જૂનું વાહન વેચે અને નવું વાહન ખરીદે તો ટેક્સમાં સંપૂર્ણ માફીની જોગવાઈ કરવામાં આવતી હતી. વિભાગના દરેક અધિકારીએ કહ્યું કે અત્યાર સુધી ટેક્સમાં રાહત આપવાની આરટીઓ કચેરીએ ભૂલ કરી છે. કોલેરાથી પાંચના મોત થતાં આરોગ્ય વિભાગ એક્શનમાં. રાજકોટના ઉપલેટામાં કોલેરાથી પાંચ લોકોના મોત થતાં આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે. આરોગ્ય વિભાગે સાડત્રીસ ટીમ બનાવી છે. દસ કિલોમીટરના આસપાસના ગામોમાં તપાસ હાથ ધરી છે. તપાસ દરમિયાન સાત ફેક્ટરીઓમાંથી કોલેરા અને ઝાડા ઉલટીના કુલ સુડતાલીસ કેસ મળી આવ્યા છે. તેમની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સ્વચ્છતા, સફાઈ સહિતના મુદ્દે નોટિસ પણ અપાઈ છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પાક નુકસાન સહાય આવી છે. મિત્રો, રાજ્યમાં ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. કમોસમી વરસાદથી નુકસાનનું સર્વે પૂર્ણ થયું છે. રાજ્યમાં તેરથી અઢાર તારીખ વચ્ચે થયેલા કમોસમી વરસાદના કારણે દક્ષિણ ગુજરાતમાં નર્મદા, સુરત, વલસાડ સહિત મધ્યમ ગુજરાત, ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ખેતી અને બાગાયતી પાકોને નુકસાન થયું હતું. ગુજરાતમાં સાત જિલ્લામાં દસ હજારથી પણ વધારે ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન થયું છે. ત્યારે મિત્રો, હવે તેમની સહાય પણ બહાર આવી છે, જે મુજબ બિન પિયત પાકોને આઠ હજાર પાંચસો પ્રતિ હેક્ટર, પિયત ખેતી પાકોને સત્તર હજાર પ્રતિ હેક્ટર, વર્ષાળુ બાગાયતી પાકોને સત્તર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર અને વર્ષાલુ બાગાયતી પાકોને પ્રતિ હેક્ટર બાવીસ હજાર પાંચસો હેક્ટર ચૂકવવામાં આવશે. વલસાડ જિલ્લામાં અસરગ્રસ્ત જિલ્લાઓમાં પણ તોતેર પોઈન્ટ એકત્રીસ હેક્ટરનો સમાવેશ થાય છે. સુરત જિલ્લામાં અઠ્ઠાવન હજારથી પણ વધારે હેક્ટર વિભાગમાં પાક નુકસાન થયું હતું. આ સિવાય ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી તેમજ મધ્યમ ગુજરાતમાં ખેડા જિલ્લામાં પણ વરસાદથી નુકસાન થયું હતું. ખેડૂતોને દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાની સહાય. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાની પણ શરૂઆત કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને વાર્ષિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે, જ્યારે આ યોજના હેઠળ ખેડૂતોને માસિક ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. સરકારે આ યોજનાનું નામ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ સાથે આપવામાં આવતા પૈસા અલગ આપશે, એટલે કે ખેડૂતોને દર મહિને પંચાવન રૂપિયાથી બસો રૂપિયા સુધીનું યોગદાન કરશે તો તેમને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય મળશે.